રાજકોટના ધોરાજીમાં હોસ્પિટલમાં તબીબોની ઘટને પગલે હવે રાજકારણ ગરમાયું છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં તબીબોની ઘટ હોવાથી ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારની જનતાને ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે. ઘણા લાંબા સમયથી નિષ્ણાંત ડોક્ટરની ઘટને લઈ રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા ધરણા ઉપર ઉતર્યા છે.
ધોરાજીની સરકારી હોસ્પિટલમાં સ્ટાફની ઘટના કારણે ધોરાજી શહેર, ધોરાજી તાલુકાની 4 લાખથી વધારેની જનતા પરેશાની ભોગવી રહી છે. સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે અમે આ બિન રાજકીય રીતે ધોરાજીની સામાજિક સંસ્થાઓ, સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોને સાથે રાખી અને ધરણાનો કાર્યક્રમ રાખેલ છે. અમે એવું ઈચ્છીએ છીએ કે સરકારના ધ્યાન ઉપર આ વાત આવે અને તાત્કાલિક ધોરણે ધોરાજીની અંદર 66 જે સેટઅપમાં જગ્યા છે એમાંથી 38 જેટલી જગ્યાઓ ખાલી છે, 50%થી વધારે જગ્યાઓ ખાલી છે, તાત્કાલિક ધોરણે ભરવામાં આવે અને ધોરાજીના લોકોના આરોગ્ય માટે સરકાર યોગ્ય પગલાં ઝડપથી લે એવી માંગ સાથે અમે આ ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે.
શું કહેશો લલિતભાઈ, મહેન્દ્રભાઈને આ વાત ખબર નથી, ડોક્ટરો નથી?
ધોરાજીના ધારાસભ્ય શ્રી 4 દિવસ પહેલા આપ સૌ મીડિયાના મિત્રોને પત્રની કોપી આપે છે અને મીડિયા સામે કહે છે કે ધોરાજીની અંદર જે સ્ટાફની ઘટ છે એ ભરતી કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને જ્યારે આ પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારે સ્ટાફની ભરતી કરી દેવામાં આવશે. 2 દિવસ પછી ફરી આપ સૌ મીડિયા સામે જે કહે છે કે ધોરાજીની અંદર સ્ટાફની કે ડોક્ટરની અછત નથી. 2 દિવસમાં જ નિવેદન ફરે છે. એટલે ક્યાંક મને એવું લાગે છે કે ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં મનોરોગના, માનસિક રોગના ડોક્ટરની નિમણૂક તાત્કાલિક ધોરણે કરવી જોઈએ અને પહેલી સારવાર ધોરાજીના ધારાસભ્યની કરવી જોઈએ.